કામધેનુ યુનિવર્સિટી હસ્તકના ફિશરીઝ સંશોધન કેન્દ્ર ઓખા દ્વારા દરિયાઈ શેવાળની ખેતી ક્ષેત્રે અનોખી ક્રાંતિ લાવવાનો પ્રયાસ થયો છે. કેન્દ્રની નવી યોજના Centre of Excellence in Seaweed Research હેઠળ સમુદ્રી શેવાળનો પરિચય અને તેના ઉછેર દ્વારા આર્થિક ઉપાર્જન વિષય પર એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં ઓખા, બેટ દ્વારકા, માંગરોળ સહિત ગીર સોમનાથ જિલ્લાના સાગર ખેડૂતોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. તેમણે ગુજરાતના એકસો વીસ કિલોમીટરના સમુદ્રી કિનારા પર મળતી આર્થિક રીતે ઉપયોગી શેવાળની ખેતી, તેમાંથી બનતી પ્રોડક્ટ વિશે માહિતી આપી આવકની નવી તકો ઊભી કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. દેવભૂમિ દ્વારકાના યુવા નેતા સહદેવસિંહ માણેકે કેન્દ્રના આ પ્રયાસને બિરદાવ્યો હતો. કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પી એચ ટાંક, યુનિટ વડા ડોક્ટર એન એચ દોશી સહિતના મહાનુભાવોના સહયોગથી આ કાર્યક્રમ સફળ થયો હતો.
ફિશરીઝ સંશોધન કેન્દ્ર, કામધેનુ યુનિવર્સિટી, ઓખા દ્વારા સમુદ્રી શેવાળનો પરિચય અને તેના ઉછ- ઉછેર દ્વારા આર્થિક ઉપાર્જન ઉપર એક દિવસીય તાલીમ કાર્યક્રમનું આયોજન થયું, જેમાં અંદાજિત નેવુંથી સો જેટલા લોકલ ફિશરમેન કમ્યુનિટીના સમુદાયે ભાગ લીધો. આ કાર્યક્રમ અંતર્ગત પરિસંવાદમાં દરિયાઈ શેવાળ શું છે એનો અંગેનો પરિચય, તેના ઉછેર દ્વારા આર્થિક ઉપાર્જનની પદ્ધતિ, એનું માર્કેટિંગ કઈ રીતે કરવું, સરકારી સહાયો કઈ કઈ મેળવવી એ વિશેની છણાવટભર્યા પ્રેઝન્ટેશન થયા અને આ બાબતે હેન્ડ્સ ઓન ટ્રેનિંગ, સમુદ્ર કિનારા પર રાફ્ટ કઈ રીતે રાખવા, બિયારણ કઈ રીતે સેટ કરવું અને કઈ રીતે ઉછેરની ધ્યાન રાખવા જેવી બાબતો છે એ એનું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન કરી અને દરેક માછીમાર સમુદાયને આ વિશે અવગત કરી અને પ્રેરણારૂપ કામગીરી કરવામાં આવી.